મિતાનભાઈની સ્કૂલે આવી ગયો છું મિતાનભાઈને લેવા માટે. અત્યારે એક વાગે છૂટવાનો છે, તો હજી છૂટ્યો નથી. આજે ગ્રીન ડે રાખેલો હતો, તો આવું બધું શણગારેલું છે. મિતાનભાઈનું જંગલ એવું બનાવેલું છે અને છૂટવામાં હજી પાંચ મિનિટની વાર છે, ત્યાં સુધી બહારનું સીન લઈ લઉં. આવી રીતે સજાવેલું છે, જુઓ કેવી રીતે સજાવેલું છે. બસ હવે છૂટી જાય છે મિતાનભાઈ, છૂટી ગયા એ લોકો બધાએ. જુઓ.
હાલો, ગુડ બોય, આવી ગયો મિતાનભાઈ, બહાર આવી ગયા છે. ચાલો, શું આપ્યું તને? બેગ આપી દે, બેગ આપી દે. શું છે? ઓ, વેરી ગુડ. હા, ગુડ બોય, ગુડ બોય. ચાલો, ત્યાં જવું છે કે આ ઘરે જવું છે કે ઓલા ઘરે? वो घर पे, हाँ, उधर जाना जरूरी है. ચલો, okay okay, wait wait wait. ચલો, હવે મેં સ્કૂલ મિતાનભાઈ છૂટી ગયો છે અને જાય છે દીપક કાકાના ઘરે. કમોન. હા, ઉભો રે, અમારી આંગળી પકડ. હા, લેફ્ટ, લેફ્ટમાં જવાનું છે. चलो, आराम से, हाँ, आराम से, कीचड़ में मत चलना, पानी में मत जा, आराम से जा। अभी हम लोग जा रहे हैं दीपक काका के घर पे। चलो, स्कूल छूट गया है मितांश भाई का। आराम से, आराम से, વેટ વેટ. મિતાંશભાઈ જમવા બેસી ગયા છે અમારે ચેતનભાઈના ઘરે. તો મિતાંશભાઈ, તમે શું જમો છો?
હવે મિત્રો, રાઈસ આવે છે, રાઈસ આવે છે, રાઈસ આવે છે, રાઈસ આવે છે, રાઈસ આવે છે.
કાંઈ નથી જમતો. વિશાલભાઈ પણ આવ્યા છે. વિશાલભાઈ આવ્યા છે વેરાવળથી અને વિશાલભાઈ હવે એમ કહે છે કે અહીંયા બહુ વરસાદ વરે ને તો અમારે વહી જાવ દેશમાં. તો હવે કંટાળી ગયા છે, તો વેરાવળ જવાના છે આજે. અમારે વિશાલભાઈ જાય છે દેશમાં.
આવું ને મિતાન તારે હે મિતાન, આવું ને?
મિતાનભાઈ, જાવું તારે વેરાવળ? વેરાવળ જાવું તારે? વિશાલભાઈ ને હારે જવું છે દેશમાં તારે?
હા, પાણી
એમ નહીં, હું તને શું પૂછું છું ને તું સૌ શું જવાબ આપે?
દેશમાં જવું છે, દેશમાં.
મિતાનભાઈ, તો વિશાલભાઈ ને હારે જાવું તારે દેશમાં?
ગાડીમાં જાવ છે, આવું હે?
ગાડીમાં જવાના છે. તું જાય છે એના સાથે?
આવું
હું બી જાઉં,
ટ્રેનમાં મીતુ, ચૂક ચૂક ગાડી જવું છે, મજા આવશે.
આવું. હાલ ભાઈ, તારે ક્લાસમાં નહીં જવું પડે.
જો એ જમવા બેસી ગયા ને, જમીને હમણાં જાય. હવે તો સ્કૂલ પર નહીં જવું પડે પછી.
હે મિતાન, આવું?
સ્કૂલ બી છુટ્ટી.
સ્કૂલે નહીં જવું પડે.
જવું છે તારે?
હે
તો અમારે વિશાલભાઈ આવી ગયા છે ને વિશાલભાઈ જાય પણ છે. આવ્યા હતા એ અહીંયા દીપકભાઈના ઘરે વાસ્તુ ને કથા ને એવું બધું હતું ને, એટલે આવ્યા હતા દેશમાં.
આયેગા આયેગા.
તે પાણી ઢોળાઈ જા, એટલા માટે એ આવ્યા હતા વિશાલભાઈ. હવે જાય છે દેશમાં, પાછા વેરાવળ જવાના છે. તો હવે એ એમ કહે છે કે અહીંયા બહુ વરસાદ વરસે છે મુંબઈમાં, એટલે કંટાળી ગયા અને ત્યાં વરસાદ નથી થતો.
હવે તું કરીશ ને હું ખવડાવી દઈશ, ઓકે? હવે હું તને ખવડાવી દઈશ.
હવે એ અહીંયાથી વરસાદ લઈને જાય છે, એની બેગમાં થોડોક વરસાદ ભરી દઉં એટલે દેહમાં લઈ જાય, કેમ કે વરસાદ દેશમાં હમણાં નથી ને અહીંયા મુંબઈમાં બહુ ધબધબાટી ને બહ બહાટી વરસાદ પડે છે,
હવે હું તને ખવડાવીશ. હવે હું તને ખવડાવીશ.
મિતાન, આવું મિતાન?
બરાબર ને?
હા, બરોબર ને વિશાલભાઈ? સાચી વાત ને? હા, તમારે વિશાલભાઈ દે ને અહીંથી લેતા જાજો વરસાદ થોડો.
દેશમાં લેતા જાય વરસાદ.
લેતા જાઓ ને. હાલો, તો એ લેતા જવાના છે વરસાદ. મિતાનભાઈ, દેશમાં વરસાદ મોકલવો જ ને આપણે અહીંયાથી. અહીંયા બહુ વરસાદ વરસે ને આપણે ત્યાં.
ફાસ્ટ.
ફાસ્ટ વરસાદ આવે ને આપણે ત્યાં. ધબ ધબાટી ને બ બાટી શું કહેવાય?
ધબધબાટી.
ધબ ફાસ્ટ એકદમ. દેશી ભાષામાં શું કહેવાય? ધબ ધબાટી. રેન બરોબર છે, ઇંગ્લિશમાં રેન કહેવાય, પણ ગુજરાતી દેશી ભાષામાં શું કહેવાય? ધબ ધબાટી ને બ બહાટી. હું શું કહેવાય? બોલતો તને આવડે ગુજરાતી બોલતા? ધબ ધબાટી ને બ બહાટી એ અમારી દેશી ભાષા છે ભાઈ. અમારી દેશી ભાષાને કોઈ પૂગી ન કે. શું કહેવાય? ધબ ધબાટી ને બ બહાટી, આવ દેશી ભાષા હે ને. તો ભાઈ હાલો, હવે આપણે વિશાલભાઈ જવાની તૈયારી કરે છે. બે વાગ્યાની ગાડી છે અહીંયાથી, તો અહીંયાથી દોઢ વાગે નીકળે, દોઢ વાગ્યા પહેલા નીકળજો. તો અમારે ચેતનભાઈ મૂકવા જવાના છે સ્ટેશને, બોરીવલી સ્ટેશન. તો એ ટ્રેનમાં જવાનું છે. કઈ? જનતા એક્સપ્રેસ, સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ છે. અહીંયાથી મુંબઈથી બાંદ્રાથી આવે અને પોણા બે ઉપડે બાંદ્રાથી, પંદર મિનિટમાં અહીંયા આવી જાય બોરીવલી. ત્યાંથી બે વાગે ઉપડે તો કાલે સવારે સાત વાગ્યા પહેલા વેરાવળ પુગાડી દે. અમે લોકો અહીંયાથી જાય તો એ જ ગાડીમાં જાય. ત્યાંથી પણ એ બપોરના ઉપડે છે અગિયાર ને ચાલીસની, કા અગિયાર ને ચાલીસની છે ત્યાંથી ગાડી વેરાવળથી સીધી બાંદ્રા આવે તો બોરીવલી સવારમાં પાંચ વાગે અહીં ઉતારી દે. તો ધબધબાટી ને બ બાટી. તો વિશાલભાઈએ જમી લીધા છે અને એ જાય છે હવે થાળી લઈને ઘરે અંદર. અને મિતાજભાઈ પણ જમી લીધા છે, એ પણ અંદર જાય છે જોવા શું કરે છે એમ. અને આપણે હવે મિતાજભાઈ ગયા હતા સ્કૂલે, સ્કૂલેથી સીધા અહીંયા જ આવી જાય છે એ. એટલે હવે આપણે મિતાનભાઈને લઈને જાશું ઘરે અને વિશાલભાઈ જવાના છે વેરાવળ, અને પછી આપણે મળશું પાછા વેરાવળ જાશું ત્યારે. ઓકે, ઠીક છે, હાલો મળીએ, બાય મિતાનભાઈ, બાય. ઓ મિતાનભાઈ પણ લઈ જાય બધું વાસણ. ઓકે, જો ફોન આવ્યો કોકનો.
હા, મિતાજ લઈને આવ્યો. ફોન મારે.
મિતાનભાઈ પોતા મારવાની તૈયારી કરો છો? હાલો, વિશાલભાઈ જાય છે વેરાવળ અને વનકાકી ફોનમાં વાતો કરે છે.
છે ને તે કે બે ભાઈ રહી જાય.
આ હાથેથી પોતા મારે.
અને વિશાલભાઈ બેગ તૈયાર કરી લીધી?
સોમવારે સુરત.
ચાલો, બેગ તૈયાર થઈ ગઈ છે. મિતાનભાઈ હાલો, ચપ્પલ પહેરો, આપણે પણ જવાનું છે નીચે વિશાલભાઈને મૂકવા. ચાલ, તારી બેગ લઈ લે મિતુ. ચાલો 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 ચાલો. આ મિતાનભાઈની બેગ છે, સ્કૂલની બેગ લઈ લઉં છું. આ સ્કૂલની બેગ છે અને એના ચપ્પલ. દરવાજો ખોલી નાખ્યો છે.
હા.
ચાલો ચાલો મિતાનભાઈ, તારે ચપ્પલ ક્યાં છે પહેરાવી દો. ચાલો.
અડધામાં કરે ને.
હાલે મીતુ, તારા ચપ્પલ લઈ લે. હાલે પહેર જલ્દી. હાલો ફટાફટ ચલો.
ધ્યાન રાખજે.
પેલા મૂકી દે.
તો ઓલી આ બાટલી લઈ છે છે ને,
એ નાખી દે, નાખી દે. જો લિફ્ટ આવી ગઈ, ચલ ચલ મીતુ, લિફ્ટ આવી ગઈ.
હવે લિફ્ટમાં જા, લિફ્ટમાં જા. હાલો આવજો અવનીભાઈ.
હા, ચડવા ઉતરવામાં ધ્યાન રાખજે.
હા હા એ હા.
હા, એ તો હવે દેશમાં જાય તો ધ્યાન જ રાખવું પડે ને. હવે એ થોડો નાનો છે, મોટો થઈ ગયો.
એટલે તો એકલો આવી ગયો.
હાલો
હાલો અમે પણ જઈએ હો.
હા હા,
હાલો હું ને મિતાન ને બધા નીચે ઉતરી જાય. કેમ
ટાટા નીકુ,
મીતુ, બાય કર દે.
બાય કરો, બાય. બાય કર દો તું.
બાય
મીતુ, વનિકા વનિકાકીને બાય કર દે.
બાય બાય તો કર.
બાય બાય તો કર દો.
નીચેનું દબાવ, નીચેનું.
બાય. તું દેશમાં જાય જતી. ચાલ વિશાલ.
બાય તો કે, બાય તો કે. આ બેગ છે, આ કોનું છે?
એને ચાવી હાથમાં આવી ગઈ.
એ ચાવી ધ્યાન રાખજો, પડી જાય નહીં. હાલો દરવાજો ખોલો, આવી ગયું નીચેનો. ઉપર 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 ઉપર, એક મિનિટ. ઉપર ઉપર મીતુ, એક મિનિટ. આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. ચાલો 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 ચાલો, ધીરે ધીરે. ભાગમ ભાગ થઈ ગયો છે. પણ એ બાઇક છે, ગાડી આવે છે. જ્યાં હનુમાન બાપાનું મંદિર છે અમારે દીપકભાઈના બિલ્ડિંગને નીચે, એકદમ મસ્ત બાપાનું મંદિર છે. જય હનુમાન બાપા કી જય. વિશાલભાઈને મૂકવા જાય છે ચેતનભાઈ અત્યારે બાંદ્રા, અને પછી નહીં બાંદ્રા નહીં, અહીંયા બોરીવલી સ્ટેશન ઉપર. અને મિતાનભાઈ
એ તો મને યાદ નથી, મારી સ્કૂટમાં જોયું ને
બાય. મિતુ ચલો આપણે ચાલતા જવાનું છે. એ તો એ તો ત્યાં જાય છે બોરીવલી મૂકવા વિશાલ વિશાલભાઈને વિશાલભાઈને બોરીવલી મૂકવા જાય છે સ્ટેશને ટ્રેનમાં. તું આ બાજુ આવી જા, આપણે ચાલતા જવાનું છે. ચલો અહીંયા આવી જા મિતુ, અહીંયા આવી જા માર દીકરો. ચાવી આપી દે ચેતન કાકાને, ચાવી આપી દે.
હેન્ડલ છે મીઠું દઈ દે હેન્ડલ.
બાઇકમાં એને નથી, એને જવાનું છે, બહાર જવાનું છે. ચલ
શોમાં જવાનું.
આપી દે, શોમાં જવાનું છે, આપી દે. ચાવી તો આપ પેલા.
તમે ચાલતા આવો. હા આમ આમ ઓલી બાજુ.
ચલો હવે જાઓ, ચલો બાય.
ચાલો બાય.
ચાલો અહીંયા બહાર સુધી. ચાલો હવે આપણે જઈએ મિતાનભાઈને લઈને. ચલો ઓકે, મિતાનભાઈ આવે છે બાઇકમાં. પેલા ભાઈને મૂકવા જાય છે ને વિશાલભાઈને, એટલે ચાલો મળીએ પછી ઘરે જઈને.